Anand માં મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે સ્વચ્છતાનો અભાવ રાખતી હોટેલ પર કાર્યવાહી કરી. શહેરમાં આવેલી સિટી પોઈન્ટ હોટલને મનપાની ટીમ દ્વારા સીલ કરાઈ. હોટેલના રસોડામાં ગંદકી અને અસ્વચ્છતાનું સામ્રાજ્ય હતું. અગાઉ આણંદની વિદ્યાનગરની ત્રણ હોટેલ પણ સીલ મરાઈ હતી. સાથે જ ફ્રીઝમાંથી એક્સપાયરી ડેટવાળો આઈસ્ક્રીમ અને અન્ય સામગ્રી પણ મળી આવી હતી.
ને જેમાં અમે ટીમ દ્વારા એવું અવલોકન જોયું છે કે ત્યાં કોઈ પણ પ્રકારે સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. એમાં ઘણી એક્સપાયર ડેટવાળી વસ્તુઓ ત્યાં વપરાશ થાય છે એ જોવા મળે છે. જાહેર આરોગ્ય સાથે જ ચેડા કરતી ઘણી વસ્તુઓ ધ્યાને આવી, જો કે પાણી છે એની અંદર મચ્છરોનો ઉપદ્રવ અને બ્રીડિંગ પણ જોવા મળેલ છે. એની અંદર ઘણી જગ્યાએ જે વપરાશમાં ના લેવાની વસ્તુઓ હોય એ પણ ત્યાં પડી રહેલી છે. ત્યાં ચોખ્ખાઈ અને એના પણ નોર્મ્સ ફોલો નથી થતા, તો એના કારણે જાહેર આરોગ્યને ગંભીર નુકસાન અને ક્ષતિ જે જે થતી હોય તો એના અટકાવવા માટે મહાનગરપાલિકા આણંદના આરોગ્ય વિભાગને યોગ્ય જણાયું એટલે તેને સીલ.